અને આ પંદર રસ્તાઓ આ ચોમાસામાં વરસાદ પડ્યો એમાં એવા કોઈ ઉખડી નથી ગયા કે જે બીજી જગ્યાએ નુકસાન થયું હોય. છતાંય હું એવું કહું કે રસ્તાઓની અંદર એવું છે કે ચોમાસામાં કેટલો વરસાદ પડે અને એક કલાકની અંદર કેટલો વરસાદ પડે, કે કોઈક જગ્યાએ બાર ઇંચ પડી જાય, ચૌદ ઇંચ પડી જાય, છ ઇંચ પડી જાય, તો પાણીનો ફ્લો એટલો બધો હોય કે ધોવાણ થાય અને ધોવાણ થાય જ. એટલે રસ્તા ના ધોવાય એવું નહીં, ધોવાઈએ જાય. પણ હું અત્યારે એવું માનું છું કે આ રસ્તાઓ બન્યા છે એની ક્વોલિટી સારી હશે એટલે નથી તૂટ્યા. અને બીજું, સરકારનું પણ સુપરવિઝન હોય છે ને, અવારનવાર એ લોકો એ જે કંઈ માલ આવતો હોય ને એના સેમ્પલ લઈ અને ટેસ્ટિંગ કરીને એમને રિપોર્ટ કરી અને પછી આખા બિલનું જે કંઈ બિલ બનાવવાનું હોય છે એ બનાવતા હોય. એટલે એવો કોઈ પ્રશ્ન છે નહીં કે આમાં કોઈને વચ્ચે કટકી કરવાની કે આ કંઈક કરી શકે એવું. સરકારમાં જ પૈસા ભરાય, સરકારના પોતાના માલથી આ કામ થતું હોય, એટલે કટકીનો કોઈ પ્રશ્ન છે નહીં. બીજું, આજે જે સમાચાર દિવ્ય ભાસ્કરે બતાવ્યા એની અંદર એક તો વાણિયાવડ સર્કલ પાસેનો જે નવું ટ્રાફિક લાઇટ મૂકી એના કારણે એક લેફ્ટ સાઈડ સ્વામિનારાયણ મંદિરથી કોલેજ બાજુ જઈએ તો ડાબી બાજુએ વળવાનો રસ્તો બતાવ્યો. હવે એ રસ્તો ટેમ્પરરી બનાવવામાં આવ્યો હતો, નગરપાલિકાએ બનાવ્યો, હું એ પણ કહી દઉં, અને એ બિલકુલ ટેમ્પરરી હતો, કારણ કે એમાં સમય જોઈએ, એને નીચેથી આખું ખોદાણ કરીને એની જે રસ્તાઓ બનાવવાની ટ્રીટમેન્ટો હોય છે એ પ્રમાણે થવું જોઈએ. પણ એ પ્રમાણે સ્વાભાવિક છે નગરપાલિકા એટલું તાત્કાલિક કરી શકે નહીં, એટલે એ કામ નથી થયું. એટલે દાંડી માર્ગ દ્વારા આ કામ થાય, કારણ કે એ દાંડીનો રસ્તો છે. એટલે એક રસ્તો એ બતાવ્યો છે કે ઉબડ ખાબડ થઈ ગયો છે, એ વાત સાચી હશે. બીજો રસ્તો એમને બતાવ્યો છે મરીડા દરવાજા બાજુ. તો મરીડા દરવાજાથી મરીડા જવાના રસ્તાનું કામ જે તૂટેલો છે એ મેં પંચાયત વિભાગનો છે, મ્યુનિસિપાલિટીનો રસ્તો નથી. અને એ મેં ક્યારની સૂચના આપી દીધી ને ત્યાર પછી કામ ચાલુ થઈ ગયું. એનું સરફેસ ડ્રેસિંગ કરીને એ લોકોએ રોડ સરફેસ ડ્રેસિંગ વાળો તૈયાર કર્યો, પણ એની ઉપર કાર્પેટ કરવાની બાકી છે. હવે સ્વાભાવિક છે કે ચોમાસાની અંદર ડામરનું કામ કરવા માટે ઉઘાડ ના નીકળે અને એની અંદર જ્યારે પ્લાન્ટ ચાલુ કરી શકે ત્યારે જ આ કાર્પેટનો માલ એની ઉપર પાથરી શકે.
આવું આવે છે કે હું જ્યારે બી કોઈ પણ આવૃત્તિ ન્યૂઝપેપરની છપાતી હોય ને એમાં જોતો, હું રોજ વાંચતો જ હોઉં બધા સમાચાર, તો એમાં પહેલું ગમે તે પેજ ખોલીએ ને એટલે નડિયાદ જ નીકળે અને નડિયાદના જ સમાચાર હોય. હવે મને ખબર છે, કારણ કે હું દરેક જગ્યાએ ફરતો હોઉં છું, એટલે રસ્તાઓ ક્યાં તૂટ્યા છે બધું મને ખબર હોય છે અને હું એને કરાવવાની, તાત્કાલિક કરાવવા માટેની પણ એની પાછળ પડતો હોઉં છું અને થઈ પણ જતા હોય છે. અને અત્યારે પણ સૂચનાઓ રસ્તાઓ રિપેરિંગની અપાઈ જ ગઈ છે. હમણાં જ ગઈકાલે જ માન્ય મુખ્યમંત્રીશ્રીએ એક કરોડ રૂપિયા એ વર્ગ અ વર્ગની નગરપાલિકાને રસ્તાઓ રિપેરિંગ માટે આપ્યા છે. પણ હવે ચોમાસું છે તો ખુલ્લું નીકળે ત્યારે જ પ્લાન્ટ ચાલુ થાય. ડામરનો પ્લાન્ટ ચાલુ ચોમાસામાં કરીને રસ્તો ના કરી શકાય, આવું પ્રેસ રિપોર્ટરને ખબર હોવી જોઈએ. થોડીક ટેકનિકલ બાબતો એણે પણ જાણવી જોઈએ અને મને ટાર્ગેટ કર્યા વગર તમારે જે ટાર્ગેટ મને કરશો એનો વાંધો નહીં, હું તો જવાબ આપી જ દઈશ, કારણ કે હું સતત એક્ટિવ છું અને દરેક રોડ ઉપર ફરું છું, એટલે હું તો એનો જવાબ આપવાનો જ છું. પણ મેં કહ્યું એમ, તમે સરકારની અનેક યોજનાઓ છે, આ યોજનાઓના લાભ લોકો સુધી પહોંચ્યા છે કે નહીં, પ્રજા વાત એ કહેવા માગું છું કે હું રોજ સાંજે ચાલવા નીકળતો હોઉં છું અને ચાલતો હોઉં ત્યારે મારી ટેવ છે કે રોજ નવા રોડ ઉપર હું જતો હોઉં છું, કોઈ પણ રસ્તો નવો પકડું છું અને જે જગ્યાએ આવા ખાડા પડેલા હોય એની તરત જ જાણ નગરપાલિકાને કરતો હોઉં છું. સિસ્ટમ એવી છે કે એનો કોન્ટ્રાક્ટ, એનું જે મેં કહ્યું એ સિસ્ટમ, એ બધી સિસ્ટમ ચોમાસામાં ચાલુ ચોમાસામાં ચાલુ વરસાદે જે અમુક બાબતો ટેકનિકલ હોવાના કારણે ના થઈ શકે એ થોડોક વરસાદ જ્યારે બંધ રહે ત્યારે કરતા હોય છે. અને આ બધું પ્લાનિંગમાં જ હોય છે. તમે બતાવો ને અમારે કરવું એવું નહીં હોતું, અમે ફરતા જ હોઈએ છીએ અને અમે નગરપાલિકાના કાઉન્સિલરોને મિટિંગ કરીને કહેતા જ હોય છે કે તમારા વોર્ડની અંદર જેટલા બી ખાડા પડ્યા હોય જાતે જોઈ લો, લખી લો.